અત્યારે હું છું સાળંગપુરની અંદર અને વરસાદ એટલો બધો થઈ રહ્યો છે ને અહીંયા જ્યારના અમે દર્શન કરવા માટે આવે છે ને ત્યાંનો દર્શન પણ માંડ માંડ ત્યાં અને અહીંયા અત્યારે ઊભા છીએ, આપ જોઈ શકો છો ખૂબ જ વરસાદ અહીંયા પડી રહ્યો છે. અને હવે અમે છે ને અહીંયાથી હવે આ જે બસો અહીંયા ઊભી છે ને, મારું રિઝર્વેશન હતું બસનું અહીંયાથી અમદાવાદનું, પણ એ કેન્સલ થઈ ગયું છે, કારણ કે આગળની સાઈડ જે નીચાણવાળો વિસ્તાર છે ને ત્યાં ખૂબ જ પાણી ભરાયા છે. અને હવે અહીંયાથી અમે જઈશું બોટાદ રેલવે સ્ટેશન. અહીંયાથી બસ મળશે આપણને, જોઈ શકો છો બસની અંદર આપણે બેસી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ આપણે બોટાદ અને ત્યાંથી આ જઈશું આપણે રેલવેની મદદથી અમદાવાદ જઈશું. તો અહીંયા આપ વરસાદની પોઝિશન જોઈ શકો છો કેટલો બધો છે. અહીંયા કશું બીજું દેખાતું જ નથી, પાણી જ છે, જ્યાં જુઓ નજર નાખો ને ત્યાં તમે જોઈ શકો છો. તો બોટાદ જઈશું, ત્યાંથી બે અને પાંચની બસ છે, બે વાગ્યે પાંચ મિનિટ લગભગ નીકળે છે અને અમદાવાદ ચાર કલાક પછી તમને છ વાગ્યે પાંચ મિનિટે પહોંચાડી દે છે. અને આખી ટ્રેન જે છે એ અનરિઝર્વેશનવાળી છે, લોકલ છે. જોઈ લો આ બોટાદનું આ રસ્તો છે, અહીંયા પર લિટરલી આમ બની ગયું હોય ને પાણીનું નાળું એવું થઈ એવી પોઝિશન છે, જોઈ શકો છો. સવારનો વરસાદ બહુ જ છે અહીંયા, જોઈ લો. આ આ અહીંયા જુઓ, અહીંયા જે આ રોડ જે છે ને એ મેઇન રેલવે સ્ટેશન છે ને એ તરફ જાય છે અને આ એ તરફ જવાનો રસ્તો છે. હજુ અહીંયાથી રેલવે સ્ટેશન લગભગ ત્રણ કિલોમીટર જેવું દૂર હશે, પણ પોઝિશન એટલી ખરાબ થઈ ગઈ છે. જોઈ લો, આ જેમ નદી જતી હોય ને એવી રીતે પાણીનું વહેણ જાય છે. તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે રેલવે સ્ટેશન અને બોટાદ જંકશન. ટિકિટ લીધી છે આપણે, પંચ્યાસી રૂપિયાની ટિકિટ થઈ છે આ અમદાવાદ, અહીંયા બોટાદથી અમદાવાદ જવા માટેની. અને આ ટ્રેન છે. વરસાદ અહીંયા ખૂબ જ થઈ રહ્યો છે સવારનો, જ્યારથી અમે અહીંયા આવ્યા ત્યારનો. ને અહીંયા ટ્રેનની અંદર ચાર્જિંગ પોઈન્ટ અને દરેક યાત્રી અહીંયા પલળેલું છે. કોઈને પણ જુઓ આ રીતની પોઝિશનમાં તમને જોવા મળશે, કપડાં સૂકવતું. તો બસ, તો આપણી જે ટ્રેન છે એ નીકળી ગઈ છે બે ને પાંચ મિનિટે એક્ઝેક્ટ ટાઈમે. અને વરસાદ અહીંયા ખૂબ જ થઈ રહ્યો છે.
અને બસથી જવાની તો કોઈ પોઝિશન જ નથી. રિઝર્વેશન મેં કરાવ્યું હતું રિટર્ન માટે, પણ એ પછી કેન્સલ થઈ ગયું, કારણ કે બસ આવવાની કોઈ પોઝિશન જ નથી. બોટાદથી આગળ આવી શકે એવી કોઈ એ જ નહોતું, એટલે આપણે રેલવેની અંદર જઈએ છીએ. તો જોઈ લો અહીંયા અંડરપાસની હાલત જુઓ તમે, ખાલી આખું પાણી ભરાઈને પણ બહાર નીકળી રહ્યું છે, એટલી ખરાબ પોઝિશન છે. આ ટ્રેનનો નંબર છે જીરો બાણું બાર Botad Gandhigram express special unreservation આખી ટ્રેન છે અને આની અંદર આપણે જઈ રહ્યા છીએ અત્યારે, આપ જોઈ શકો છો. અને બહાર વરસાદની સિઝન છે અને એકદમ બહુ જેમ પૂર આવ્યું હોય ને એવી પોઝિશન છે, અહીંયા જોઈ શકો છો. આ આખી ટ્રેનનો આપણો નજારો છે. સામેની તરફ આપણું એન્જિન છે અને અહીંયાથી લઈને છેક સુધી જ્યાં તમારી નજર જાય છે ને, બધા જ જે કોચ છે એ અનરિઝર્વેશન છે. કોઈ પણ કોચની અંદર તમે જઈ શકો છો સિવાય મહિલાઓના. તો જોઈ લો આટલા વરસાદની અંદર પણ અહીંયા આ બાળકો છે એ રમત કરી રહ્યા છે. અને અત્યારે આપણે છીએ ભીમનાથની અંદર, અને ભીમનાથની અંદર પણ અહીંયા ખૂબ જ ઘણું બધું જે અહીંયા નદી આવેલી છે, આ એની અંદર ખૂબ જ પૂર જેવું પોઝિશન છે. અને અહીંયા જે ભીમનાથ મહાદેવ છે ને એ પૂરેપૂરા જે બહારની સાઈડથી આપ જુઓ છો ને એકદમ ગરકાવ થઈ ગયા છે. આ રેલવે સ્ટેશન છે ભીમનાથનું. અત્યારે છે આપણે ગોંધનેશ્વર. વચ્ચે થોડો થોડો વરસાદ હતો, હવે અહીંયા જેમ જેમ આપણે અમદાવાદ તરફ વધી રહ્યા છે એમ અહીંયા વરસાદ ધીરે ધીરે ઓછો થતો જાય છે. આપણે ધોળકા નજીક અત્યારે પહોંચી ગયા છીએ અને સામે અહીંયા ટ્રેન જાય છે. આપણે ભાવનગર ટર્મિનલથી સાબરમતીની જે ટ્રેન છે અહીંયા ક્રોસિંગ થઈ ગયું. સિંગલ લાઇન છે એટલે જો સામે કોઈ ટ્રેન આવે ને તો અહીંયા આ રીતે સ્ટેશન ઉપર જ એને હોલ્ડ કરવામાં આવે છે અને સામેની ટ્રેન જે જતી હોય એને જવા દેવામાં આવે છે. તો અત્યારે હવે આપણે સરખેજ પહોંચી ગયા છીએ, અમદાવાદના સરખેજ જે છે ત્યાં. અને સરખેજ પછી અહીંયા આગળની તરફ તો જોઈ લો આ સરખેજનું રેલવે સ્ટેશન છે અને વસ્ત્રાપુર થઈને આપણે અહીંયા પહોંચી ગયા છીએ આપણા છેલ્લા સ્ટેશન એવા ગાંધીગ્રામ રેલવે સ્ટેશન પર. એક્ઝેક્ટ છ વાગે અહીંયા પહોંચી ગયા છીએ. અને તમારે જો ટ્રેનથી